નવસારી જિલ્લા ભાજપમાં ભડકો. જિલ્લા ભાજપના સંગઠનનું માળખું જાહેર થતાં ભડકો. જલાલપોર વિધાનસભા વિસ્તારના ભાજપી હોદ્દેદારોએ ધરી દીધા રાજીનામા. જલાલપોર વિધાનસભા મત વિસ્તારની જિલ્લા સંગઠનમાં ઉપેક્ષા થતાં ધર્યા રાજીનામા. જિલ્લા ભાજપ સંગઠનમાં નવનિયુક્ત હોદ્દેદારોએ આપ્યા રાજીનામા. નવસારી કમલમ ખાતે પહોંચી હોદ્દેદારોએ આપ્યા રાજીનામા. જિલ્લા ભાજપ પ્રમુખ કાર્યાલય ખાતે હાજર ન હોવાથી ટેબલ ઉપર રાજીનામા મૂકી હોદ્દેદારો રવાના. રાજીનામા આપનાર નવનિયુક્ત હોદ્દેદારોએ રાજીનામા અંગે જિલ્લા પ્રમુખ ભુરાલાલ શાહને કરી જાણ.
સૌને નમસ્કાર. ગઈકાલે ભારતીય જનતા પાર્ટી નવસારી સંગઠન દ્વારા જાહેર થયેલ સંગઠનાત્મક નિમણૂકમાં મારી નિમણૂક અશોકકુમાર ભગુભાઈ પટેલ ઉપપ્રમુખ તરીકે થઈ છે. મારી બાજુમાં વિજયભાઈ છે, એમની નિમણૂક બક્ષીપંચ મોરચાના મહામંત્રી તરીકે થઈ છે. બીજા મારી બાજુમાં પ્રકાશભાઈ છે, એમની નિમણૂક કિસાન મોરચાના મહામંત્રી તરીકે થઈ છે અને ચેતનાબેન રશ્મિકાંતભાઈ પટેલ, એમની નિમણૂક જિલ્લા સંગઠનના મંત્રી તરીકે થઈ છે. જે વર્ષોથી કોંગ્રેસ મુક્ત તાલુકો અને વિસ્તાર બનાવવા માટે આરસી પટેલ સાહેબે જે મહેનત કરી છે ઓગણીસો અઠ્ઠાણુંથી અને નોન સ્ટોપ ભારતીય જનતા પાર્ટી મજબૂત બનાવવા માટેનો પ્રયત્ન કરી રહ્યા છે, એના માટે અમે સૌ કોઈ પણ પાર્ટીના કાર્યક્રમ હોય તો અમે દિલથી કામ કરીએ છીએ. છતાં અમને એવું લાગ્યું છે કે આ નિમણૂક થયા પછી કે જલાલપોરના કાર્યકરો અને જલાલપોર મત વિસ્તારની અવગણના થતી હતી એવું લાગે છે, એટલે અમે સ્વેચ્છાએ આ પદ પરથી રાજીનામું આપીએ છીએ.
કાર્યાલય પર કોઈ હાજર હતું?
કાર્યાલય પર કોઈ હાજર નહીં હતું. કાર્યાલય મંત્રીનો કોન્ટેક્ટ કર્યો, એ પણ બહાર છે એવું જણાવ્યું અને આવી શકે એમ નથી એમ જણાવ્યું. અમે ભારતીય જનતા પાર્ટી નવસારી સંગઠનના પ્રમુખ ભુરાભાઈ શાહ સાહેબને પણ વિનંતી કરી ટેલિફોનિક, એમણે પણ જણાવ્યું કે હું બહાર છું, આવી શકે એમ નથી, તો કોઈ સ્વીકારવા માટે આવવા પણ તૈયાર નથી. છતાં અમને એમને અમારી રિક્વેસ્ટ, એમણે કીધું કે મારા ટેબલ પર મૂકી જાઓ, એટલે અમને એમના ટેબલ પર અમારા રાજીનામું સુપરત કરીએ છીએ અને આપના માધ્યમથી ખાતરી આપીએ છીએ કે ભવિષ્યમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે અને કોઈ પણ કામ કરવા માટે અમે તૈયાર છીએ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.